નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે સત્યાવીસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, ઘઉંની આવકની વાત કરીને તો ગઈકાલે તો રજા હતી અને મંગળવારે મિત્રો પોણું ડૂમ ભરેલું હતું મિત્રો. અને અત્યારે જો આરસીસી ગ્રાઉન્ડ આખું ભરાઈ ગયું છે મિત્રો, અને આ સામેનું ડૂમ કાલે પોણું ભરાણું હતું તે પણ આખું ડૂમ ભરાઈ ગયું છે, છલો છલ ડૂમ ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો આ ડૂમ છલો છલ ભરાઈ ગયું છે. અને હરાજીનું કામકાજ તમે જો તો સૌથી પહેલાં અહીંથી આ વેબ્રિજ ગ્રાઉન્ડ ભરેલું છે તેમાંથી ચાલુ થયું હોય તો આપણે હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જઈને જાણશી. પાંચસો ને બાસઠ રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે મિત્રો, પાંચસો ને બાસઠ રૂપિયામાં વેચાણી છે. અમુક કોકમાં કોઠીયો દાણો દેખાય છે. પાંચસો ને બાસઠ રૂપિયાનો ભાવ થયો છે. પાંચસો બાસઠ. પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ ક્વોલિટી પાંચસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. લોકવન સેવ છે. પાંચસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે મિત્રો, પાંચસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. અમેરિકન ટુકડી જોવા મળી છે, પાંચસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે. આમાં કોક દાણો ભેજવાળો હોય, બાકી તો માલ સૂકો હે, હાવ કોક લીલો દાણો હે આમાં. શું ભાવ છે વેકરિયાનો? પાંચસો ને ચાલીસ રૂપિયાનો ભાવ થયો છે. પાંચસો ને ચાલીસ રૂપિયામાં વેચાણો છે. ટુકડી છે, પાંચસો ને ચાલીસ રૂપિયામાં છે. આમાંય કોક લીલો દાણો જોવા મળી છે, પણ કૂતરી વેકવડ નથી. પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. લોકવન છે, પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. આમાં કોક કટકી જોવા મળી રહી છે. માલ એકદમ સૂકો છે. ચારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. મિલ ક્વોલિટી છે મિત્રો, ચારસો ને છ્યાસી રૂપિયાનો મિલ ક્વોલિટી.
હા અરવિંદભાઈ, પાંચસો ને ચાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ પાંચસો ને ચાલીસ રૂપિયામાં વેચાણો છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી છે ને ટુકડી ઘઉં છે. પાંચસો ને ચાલીસ રૂપિયાનો ભાવ થયેલા છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ ને મિત્રો, તો આજે પણ થોડુંક બજારમાં ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. અમુક માલ મીડિયમ માલમાં એ ઢીલું જોવા મળી રહ્યું છે, ઊંચા માલમાં પણ થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે.